નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે શિયાળુ વાવેતરમાં ચણા, જીરું કે ધાણા જેવા પાકોનું વાવેતર કરેલ છે અને અત્યારે હાલની પરિસ્થિતિમાં ચણા, જીરું અને ધાણામાં જો જાંબુડીઓ અથવા તો લીલો પીળો સુકારો હોય તો એના માટે આ વિડીયોને આગળ સુધી જોવો, જેથી કરીને એનું અસરકારક નિવારણ મળે. તો ખેડૂત મિત્રો, ચણા, ધાણા અને જીરા જેવા પાકમાં જાંબુડિયાના નિવારણ માટે અત્યારે ઠંડીના હિસાબે જાંબુડિયો આવેલ આવેલ હશે, જેના નિવારણ માટે આપ ખેડૂત મિત્રો મેટાલક્સિલ પાંત્રીસ ટકા અને એની સાથે ઝીંક ઓગણચાલીસ ટકાનો સ્પ્રે કરી શકો અથવા તો ઝીંક ઈડીટીએ જે ચિલેટેડ ફોર્મમાં આવે છે એનો પણ સ્પ્રે કરી શકાય છે. આ સાથે મિક્સ માઇક્રોન્યુટ્રલ ગ્રેડ ફોરનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત જીરામાં અથવા તો ચણામાં લીલા પીળો સુકારો જે આવે છે એના નિવારણ માટે મિક્સ માઇક્રોન્યુટ્રલ ગ્રેડ ફોર અને સાથે મેટાલક્સિલ પાંત્રીસ ટકાનો સ્પ્રે પણ કરી શકો છો અથવા તો પીએચ સાથે જમીનમાં પણ આપી શકાય. તો જમીનમાં આપવા માટે આ બંનેનો ડોઝ પર એકર પાંચસો ગ્રામનો છે, એટલે કે પાંચસો ગ્રામ મેટાલક્સિલ પાંત્રીસ ટકા અને પાંચસો ગ્રામ માઇક્રોન્યુટ્રલ ગ્રેડ ફોરનો ઉપયોગ કરી એક એકરમાં ઉપયોગ કરવો.